ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી જુનાગઢ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર. કામના ફરિયાદી શ્રીનાઓના કારેલીબાગ આર્ય કન્યા સ્કૂલ પાછળ આવેલ હસ્તિનાપુર સોસાયટીના બંધ મકાનને આરોપીએ સાગરીત સાથે મળીને બંધ મકાનના મુખ્ય દરવાજાને મારેલ તાળું તોડી મકાનમાં પ્રવેશ કરી સ્કાય બ્લુ કલરની બેગ તથા રોકડા રૂપિયા 70,000ની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. સદર ગુનાના આરોપીની ધરપકડ કરવામાં આવેલ હોય, જે આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી કોઈ પ્રામાણિક કામ કરતા નથી અને સાગરીત ઇસમોની ટોળકી બનાવેલ છે. આરોપીને તારીખ 2જી મે 2023થી 2 વર્ષની મુદત માટે વડોદરા શહેર અને વડોદરા જિલ્લામાંથી હદપારી કરાવવામાં આવેલ હોવા છતાં પણ કોઈપણ જાતની પરવાનગી મેળવ્યા સિવાય અવારનવાર વડોદરામાં પ્રવેશ કરી સાગરીતો સાથે ભેગા મળીને વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ અને દિવસ દરમિયાન ફરીને શહેર વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધારૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અવારનવાર આચરે છે. જે ચોરી કરેલ રોકડા રૂપિયા પૈકી રૂપિયા 23,300 સાથે સદર આરોપી પકડાયેલ છે અને આરોપી અવારનવાર ઘરફોડ ચોરી કરી મેળવેલ સોના ચાંદીના દાગીના આર્થિક ફાયદા સારું નજીવી કિંમતે બજારમાં વેચી નાખી રોકડ રકમ મેળવીને મોજશોખમાં વાપરી નાખે છે. આમ આરોપી કોઈ પ્રામાણિક કામ કરતા નથી અને શહેર વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધકરૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અવારનવાર આચરે છે, જેના કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આરોપીની હાજરી માત્રથી પોતાના જાનમાલ મિલકતની અસલામતી અનુભવે છે ને આ રીતે તમારી તમામ પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરતી સ્પષ્ટ જણાય આવતા આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબના તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર કારેલીબાગ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈને જૂનાગઢ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત રાખવા સારું મોકલી આપેલ છે.